નમસ્કાર, Dharmlok માં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આપણો સમાજ ધાર્મિક ક્ષેત્રે અનેક ગણો આગળ છે. આપણે અનેક દેવી દેવતાઓની પૂજા અર્ચના કરીએ છીએ. સર્વદેવોની ઉત્પત્તિ કથા આપણને પુરાણોમાંથી મળી રહે છે, પરંતુ માત્ર શિવ એક જ એવું તત્વ છે જેની ઉત્પત્તિ પુરાણોમાં પણ ઉપલબ્ધ નથી. આ સુધી કોઈ શિવના ઉદ્ભવ અને અંત વિશે જાણી શક્યું નથી. માત્ર એક શિવ જ એવું તત્વ છે કે જે ચપટી ચોખાથી અને પાણીના એક લોટાથી પ્રસન્ન થઈ જાય છે. ત્યારે શિવને પ્રિય એવા શ્રાવણ માસમાં ભક્તો પણ શિવને રીઝવવા કોઈ કસર છોડતા નથી. આજે આપણે દર્શન કરીશું શિવ મંદિરોના ઓમ નમઃ શિવાયમાં.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं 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 नमः शिवाय।
ભરૂચ જિલ્લામાં અનેક પૌરાણિક શિવાલયો આવેલા છે, જેનું અનન્ય મહાત્મ્ય રહેલું છે. આવું જ એક અતિ પૌરાણિક શિવાલય જંબુસર તાલુકાના નાડા ગામથી પાંચ કિલોમીટર દૂર આવેલું છે. અરબી સમુદ્ર કિનારે રામેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર તો છે જ, સાથે જ આ શિવલિંગ માટે એવું કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના ભગવાન રામે કરી હતી.
હે શિવ શંકર, હે કરુણાકર, સુનિયે અરજ હમારી. હે શિવ શંકર, હે કરુણાકર, સુનિયે અરજ હમારી.
અરબી સમુદ્ર કિનારે દેવજગન ધાર્મિક સ્થળ આવેલું છે. દેવજગન સ્થળ માટે એવું કહેવાય છે કે જે સ્થળ દેવોને ગમ્યું, તેમને રહેવાનું મન થયું, તે સ્થળ એટલે દેવજગન. ચૈત્ર સુદ પૂનમના દિવસે પરશુરામ ભગવાને આ સ્થળે યજ્ઞ કર્યો હતો અને પરશુરામજીના આ યજ્ઞમાં અનેક દેવો પધાર્યા, તો સાથે જ ભગવાન રામે સ્વયં અહીંયા શિવલિંગની સ્થાપના કરી હોવાની રામેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ જ રીતે ભરૂચ જિલ્લામાં અન્ય બે સ્થળે પણ ભગવાન રામે રામેશ્વર મહાદેવની સ્થાપના કરી હોવાનું ઇતિહાસકારો જણાવી રહ્યા છે.
આ જગ્યાની ખૂબી એ છે કે હિડમ્બા વનનો વિસ્તાર તરીકે ઓળખાતા અથવા તો એક ભાગ તરીકે ઓળખાતા આ સ્થળે ભગવાન રામચંદ્રજી પોતાના વનવાસ દરમિયાન આવ્યા હતા. મને કહેતા આનંદ થાય છે કે આ વિસ્તારની અંદર ભગવાન રામચંદ્રજી સ્થાપિત ત્રણ શિવલિંગો છે.
અતિ પૌરાણિક રામેશ્વર મંદિરની બાજુમાં જ પાંચસો વર્ષથી પણ વધુ પુરાણું રૂખડાનું વૃક્ષ છે, જે આજે પણ લીલુંછમ અને વિશાળકાય ઘેરાવાના કારણે લોકોની આસ્થાનું પ્રતીક બન્યું છે.
આ નાડા દેવજગન નામની જગ્યાએ છે. તો ભગવાન રામચંદ્રજી અહીંયા આવ્યા હતા. આપને પ્રશ્ન થશે કે આ દેવજગન નામ કેમ પડ્યું? તો એનું એક કારણ છે, દેવોએ અહીં યજ્ઞ કર્યો હતો એટલે એનું નામ પડ્યું દેવયજ્ઞ, અને દેવયજ્ઞ પરથી આ પુરાતન સ્થળનું નામ લોકજીભે દેવજગન એ પડ્યું. ત્યાં આજે પણ કેટલાક પ્રાચીન અવશેષો જોવા મળે છે. આપ ત્યાં જશો અને જોશો તો એક વૃક્ષ પાંચસો વર્ષ જેટલું જૂનું એ છે અને એ આફ્રિકા હરાર પ્રાંતનું હોય એવું મનાય છે. આ વૃક્ષની એક વિશેષતા એવી છે કે આખા ભરૂચ જિલ્લામાં આવા બે જ વૃક્ષો છે જેને રૂખડો તરીકે ઓળખવામાં આવે છે.
આ સ્થળ માટે એવું કહેવાય છે કે અહીંયા પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે યોજાતા યજ્ઞ દરમિયાન એક વાનર ધ્યાન ચિત્ત ધરીને બેસી રહેતો અને પ્રસાદ આરોગીને વિદાય લેતો, જેની સમાધિ સ્વરૂપે અહીંયા નાનકડી ડેરી પણ બનાવવામાં આવી છે. આમ અહીં શિવભક્ત વાનર શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક બન્યો છે. આજે પણ ધાર્મિક આયોજન દરમિયાન વાનરો અચૂક આવે છે.
અહીં એક તમે સમાધિ જોશો અને એ સમાધિ કોઈ સાધુ કે સંતની નથી, પણ એક એ સમાધિ જે છે તે એક વાનરની છે અને આ તાલુકાની અંદર વાનરની એ એકમાત્ર સમાધિ છે.
દેવજગનના અતિ પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર હાલમાં ચાલી રહ્યો છે, જેમાં સક્રિય સહયોગ આપી રહેલા ગ્રામજન એવા બાલુભાઈ ગોહિલે જણાવ્યું છે કે અહીં અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. સાથે જ ભગવાન ભોળેના ભક્તો ભોળાનાથ માટે જે પણ માનતા માને છે, જે પણ ઈચ્છા રાખે છે તે ભગવાન ભોળેનાથ પૂરી કરે છે. શ્રાવણ માસ સિવાય અહીં ચૈત્ર સુદ પૂનમના દિવસે મેળો ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાઈ બહેનો શ્રદ્ધાભેર ઉમટીને રામેશ્વર મહાદેવના પૂજન અર્ચનનો લાભ લે છે.
દર વર્ષે અમે યજ્ઞનું આયોજન રાખીએ છીએ શ્રાવણ મહિનામાં, એટલે જે લોકોને નથી ખબર તે હવે પછી આ જગ્યાનો લાભ લે અને આ જગ્યા પર પોતપોતાની માનતાઓ બી અહીંયા પૂર્ણ થાય છે, ની સંતાનને સંતાન મળે છે અને જે તે બાધાઓ અહીંયાથી રાખે છે તેમનું ફળ મળે છે.
હાલમાં તો દેવજગનનું રામેશ્વર મંદિર ભક્તોની આસ્થાથી ઉભરાઈ રહ્યું છે અને ભોળાનાથ પણ પોતાના ભક્તોની આસ્થાને સ્વીકારીને તેમના પર અમી કૃપા વરસાવી રહ્યા છે. કેમેરામેન સચિન પટેલ સાથે નિલેશ ટેલર, GSTV, ભરૂચ. દક્ષિણ ગુજરાતના અતિ પૌરાણિક શિવાલયોમાંનું એક અતિ પૌરાણિક શિવ મંદિર તાપી જિલ્લામાં આવેલું છે. ખુલ્લા કુદરતી વાતાવરણની વચ્ચે આવેલા આ શિવાલય નયનરમ્ય છે. જિલ્લાના વડા મથક વ્યારાથી આશરે પંદર કિલોમીટરના અંતરે આવેલા બાલપુર ગામમાં આશરે ચારસો વર્ષ જૂના ઐતિહાસિક કર્દમેશ્વર મહાદેવજીનું મંદિર ભારત વર્ષની ઉજ્જવળ સંસ્કૃતિના પ્રતીક સમાન છે. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં આવેલું કદમેશ્વર મહાદેવજીનું મંદિર તેના ચારસો વર્ષ જૂના ઇતિહાસના કારણે જાણીતું છે. આ મંદિરમાં પુરાતન કાળની નકશીકામની ઝાંખી જોતા મંદિર કેટલું પૌરાણિક હશે તેનો અંદાજ આવી જાય છે, જેને લઈને ભક્તો આ મંદિરમાં વિશેષ આસ્થા રાખે છે. મંદિરમાં સાચા હૃદયથી માંગવામાં આવેલી માનતા બાધા આખડી હર હંમેશ પૂર્ણ થાય છે, જેથી દૂર દૂરથી ભક્તો અહીં દોડી આવે છે. અહીં શિવજીના લિંગ પર દૂધ, જળ ઉપરાંત શ્રીફળનું પાણી ચઢાવવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે તેવું ભક્તોનું માનવું છે. શિવ ભક્તોની આ સ્થળે એટલી શ્રદ્ધા રહેલી છે કે પોતાના ઘરનું શુભ કાર્ય શરૂ કરતા પહેલા ભક્તો શિવજીના દર્શનાર્થે અહીં આવે છે.
કોઈ બી કાર્ય કરવું હોય ત્યારે અમે અહીં આવીને શુભ કાર્યની શરૂઆત કરીએ છીએ અને અમારું કામ પૂર્ણ થાય છે. સિદ્ધિ પ્રત્યે અમને આસ્થા છે.
તાપી જિલ્લાના બાલપુર ગામે આવેલા શિવજીના આ મંદિરનું વિશેષ મહત્વ છે. ભારત દેશના બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભક્તને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેટલું જ પુણ્ય દક્ષિણ ગુજરાતના સુરત તેમજ તાપી જિલ્લામાં આવેલા પાંચ મહાદેવજીના એક દિવસમાં દર્શન કરવાથી મળે છે. પાંચ મહાદેવજીના નામો પણ ક અક્ષરથી શરૂ થાય છે, જેમાં સુરતના કણકેશ્વર, કંતારેશ્વર, કપિલેશ્વર, કેદારેશ્વર મહાદેવજીનો સમાવેશ થાય છે. જ્યારે તાપી જિલ્લામાંથી વ્યારાના બાલપુર ગામ સ્થિત કદમેશ્વર મહાદેવજીના દર્શન માત્રથી થાય છે.
વ્યારાથી ખૂબ જ નજીક આવેલું આ કંદેશ્વર મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે ભારત દેશના અંદર બાર જ્યોતિર્લિંગો છે. બાર જ્યોતિર્લિંગના દર્શન તો આપણે કદી કરી શકતા નથી, પણ દક્ષિણ ગુજરાતના અંદર આવેલા આ પાંચ મહાદેવ મંદિરો છે. આ પાંચે પાંચ મહાદેવના મંદિર દર્શન ન કરીએ અને કંદેશ્વર મહાદેવના મંદિર દર્શન કરીએ તો આપણને પાંચે પાંચ મહાદેવનું પૂર્ણ પ્રાપ્ત થાય છે. કહે છે કે અહીંયા ઘણા શ્રદ્ધાળુ આવે છે અને આ ખૂબ જ જંગલમાં આવેલું મંદિર છે અને આ મંદિરનો ઢાંચો પણ કંઈ અલગ રીતે ઘડવામાં આવ્યો છે. મંદિરનો ઢાંચો એવો છે કે જે એક મસ્જિદ આકાર તરીકે ઘડવામાં આવ્યો છે. એ ખૂબ જ બહુ લોકપ્રિય છે.
શિવાલયમાં સ્થિત દેવી દેવતાઓની મૂર્તિઓનું નકશીકામ મુલાકાતીઓને આકર્ષિત કરે તેવું છે. પૌરાણિક શિવાલયનો ઇતિહાસ પણ ઘણો જ રસપ્રદ છે. કહેવાય છે કે જ્યારે મોગલોનું સામ્રાજ્ય દેશમાં ચાલતું હતું ત્યારે મોગલો હિન્દુઓના મંદિરોને ધ્વસ્ત કરી નાખતા, જેને બચાવવા માટે જે તે સમયના રાજાઓએ આ મંદિરના ઘુમ્મટનો આકાર મસ્જિદ જેવો બનાવીને મંદિરને બચાવ્યું હતું. વ્યારા તાલુકાના બાલપુર ગામે પીવાના પાણીની ભારે સમસ્યા રહેતી હતી, પરંતુ આ મંદિરમાં શિવજીના પ્રતાપને લઈને બારે માસ પાણી મળી રહે છે. શિવજીની અહીં એટલી કૃપા છે કે મંદિરની એક તરફ ગરમ પાણીના ઝરા તો બીજી તરફ ઠંડા પાણીના કુંડ છે.
સોળમી સદીમાં બનેલું છે અને સોળમી સદીની અંદર ઇતિહાસ એવો કહે છે કે મોગલ રાજ્ય હતું. તે વખતે મંદિરોની નુકસાની થતી હશે એ ધ્યાને લઈને જ્યારે પણ આ મંદિર બાંધવામાં આવ્યું ત્યારે એનું ઘુમ્મટ મસ્જિદ ટાઈપનો બનાવવામાં આવ્યો છે અને આ આદિકાળ સોળમી સદીનું છે, એટલે એ વખતે અહીંયા મોગલ રાજ્યો એટેક તો કરતા જ હશે અને મંદિરની આજુબાજુ ગરમ અને ઠંડા પાણીના ઝરા છે.
આ પૌરાણિક શિવાલયમાં શિવશક્તિના અનોખા દર્શન જોવા મળે છે. મંદિરની આસપાસ ગરમ ઠંડા પાણીના કુંડો, શિવજીની જટામાંથી અવિરત વહેતા ગરમ પાણીના ઝરાએ શિવજીની મહિમાનું પ્રત્યક્ષ ઉદાહરણ પૂરું પાડે છે. કુદરતી વાતાવરણમાં સ્થિત આ મંદિર નયનરમ્ય છે. આ પુરાણ પ્રસિદ્ધ મંદિરની એકવાર મુલાકાત કરી જીવનને ધન્ય બનાવવાનો લહાવો લેવો જોઈએ. ધવલ દરબાર, GSTV, તાપી. જેવી રીતે પુરુષોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ, દેવીઓમાં ગૌરી શ્રેષ્ઠ છે, તેવી રીતે માળાઓમાં રુદ્રાક્ષની માળા શ્રેષ્ઠ છે. ભગવાન શિવજીની આરાધનામાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. ત્યારે વિરામ બાદ જાણીશું રુદ્રાક્ષના મહત્વ વિશે, પરંતુ તે પહેલા લઈએ વિરામ.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवं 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 नमः शिवाय।